નમસ્કાર ગુજરાત, ફરી વખત આપનું હાર્દિક સ્વાગત છે આજના તાજા હવામાન સમાચારની અંદર. મિત્રો, આજે આપણે બપોર પછી સાંજના અને રાત્રિ દરમિયાનના જે હવામાન સમાચાર છે આજના વિડીયોમાં જાણીશું. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની સ્થિતિ મજબૂત થઈ ગઈ છે. ભાવનગર લાગુના વિસ્તારોની અંદર તો અત્યારે મેઘરાજાએ મન મૂકીને વરસ્યા છે. સાથે મિત્રો, દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર જે સિસ્ટમ પહોંચી હતી એ સિસ્ટમ હવે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ બની અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ગુજરાત રાજ્યના જે ભાગો છે કે ત્યાંથી કચ્છ લાગુના વિસ્તારો સુધી પહોંચતી જોવા મળી રહી છે, પરંતુ ત્યાંથી આ સિસ્ટમનો યુટર્ન જોવા મળી રહ્યો છે. સિસ્ટમ જ્યારે યુટર્ન મારે ત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈ આગળ આવતા જે અરબ સાગરના દરિયાકાંઠા છે સિસ્ટમ ત્યાં પહોંચી જોવા મળી રહી છે. ફરી વખત આ સિસ્ટમનો યુટર્ન આવશે તો કચ્છ દરેક જિલ્લાઓને અસર પહોંચાડતી આ સિસ્ટમ છે એ મધ્ય ગુજરાતે છે એ વધારે અસર પહોંચાડશે. કારણ કે અત્યારે મિત્રો બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ આપણે અગાઉ પણ જોયું હતું કે આ બંગાળની ખાડીની જે લો પ્રેશર સિસ્ટમ મજબૂત થઈ રહી છે, લો પ્રેશર સિસ્ટમ મધ્ય ભારત તરફ આગળ ગતિ કરશે અને મધ્ય ભારતના દરિયાકાંઠાના વિસ્તારો કે જ્યાં વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરમ તેમજ મિત્રો ઓડિશા લાગુના વિસ્તારોથી લઈ આંધ્રપ્રદેશ, બાંગ્લાદેશ લાગુના વિસ્તારો સુધી ભારત દેશના પૂર્વ ભાગના દરેક જિલ્લાઓ રાજ્યોની અંદર વરસાદનું જોર અત્યારે ભયંકર જોવા મળી રહ્યું છે. તે સાથે ફરી વખત વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે કે ગુજરાત રાજ્ય ઉપર હજુ તો વરસાદનો ચોથો અને મેન મહત્વપૂર્ણ રાઉન્ડ બાકી છે. હજી ઓગસ્ટ મહિનામાં આવનારા દિવસોની અંદર વરસાદ ભારેથી અતિભારે પડશે. ભયંકર વરસાદ પડવાને લઈને પણ આગાહી અગાઉ જાણકારી પ્રમાણે કરી હતી, પરંતુ ત્યારે વરસાદ ઓછો પડ્યો હતો. ઘણા બધા મિત્રોની કમેન્ટ પણ હતી કે એમના જિલ્લાઓની અંદર વરસાદ ઓછો પડી રહ્યો છે. તો તમને જણાવી દઈએ કે અત્યારે આજના વિડીયોની અંદર જે તમે આગાહી જોઈ રહ્યા છો કે પછી માહિતી જોઈ રહ્યા છો, આજનો આ વીડિયો તમે છેલ્લે સુધી જોજો, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદનું જે સંકટ છે એ ટળ્યું નથી. હજી તો મિત્રો પૂરની પરિસ્થિતિ જોવાની બાકી છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદી સિસ્ટમનો જે ટ્રફ છે એ મજબૂત થયો છે અને વરસાદી સિસ્ટમનો ટ્રફ જ્યારે મજબૂત થાય ત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો એટલે કે અરબ સાગરના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાંથી ભારેથી અતિભારે પવનો ફૂંકાતા જોવા મળી શકે. સાથે મિત્રો પવનની ગતિ અને ભેજનું પ્રમાણ ખૂબ ઓછું હોય, ભેજનું પ્રમાણ ઓછું હોય પરંતુ પવનની ગતિ વધારે હોય તો ત્યારે સમજી જવું કે વેધર એનાલિસિસની આગાહી કરવાનાર જે પણ લોકો છે એમના માધ્યમથી જે ગુજરાત ઉપરથી આવનારા જે દિવસો છે અથવા તો વીતી ગયેલ જે વર્ષો છે તે વર્ષો ઉપર વરસાદી રાજ કરવાની માનતા. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે આ પ્રકારનો વરસાદીની સિસ્ટમ અને ઘેરાવો બનતો જોવા મળ્યો છે.
અવારનવાર આપણે આગાહી જાણીએ છીએ, આમ જોવા જઈએ તો દરરોજ આગાહી જાણીએ છીએ કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદ પડશે, વરસાદ પડશે. પરંતુ તમને જણાવી દઈએ કે જ્યારે પણ ગુજરાત રાજ્ય ઉપર વરસાદી સિસ્ટમનો ટ્રફ છે એ મજબૂત થયો હોય ત્યારે ગુજરાત ઉપર અત્યારે વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત થતી જોવા મળી રહી છે. જ્યારે પણ ચોમાસાની સ્થિતિ મજબૂત થાય અને વરસાદનું આગમન પૂરેપૂરું ન હોય તો પણ જે ખાતેદાર છે, ખેડૂતો હોય છે, એ પોતાના વાહનને છે એ સાઈડમાં રાખી અને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. પરંતુ જ્યારે ગુજરાતવાસીઓ આ પ્રકારની વેદના સમજતા નથી તો વેધર એનાલિસિસની અપડેટ અને આગાહી પ્રમાણે આ દરેક માહિતી છે એ સાચી સાબિત થવી જોઈએ. તો ગુજરાત રાજ્યના દરેક મિત્રો સુધી આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી અથવા કહી શકાય કે આપણા આ ટેલેન્ટથી જે પણ લોકોએ ત્યાં વેધર એનાલિસિસની આગાહી સામે જે પણ લોકોએ ત્યાંના જે કલ્ચર આધારિત વરસાદીય માહોલ છે એના વિશેની આગાહી અને માહિતી જોઈ હોય તો એ તમે જણાવી દેજો અથવા તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. હવે ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું રાઉન્ડ છે કઈ રીતના દર્શાવવામાં આવી રહ્યું છે તો અત્યારે કચ્છ લાગુના વિસ્તારોની અંદર લખપત, નલિયા, ખાવડ અને ગાંધીધામ જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદ છે એ ભારેથી અતિભારે મન મૂકીને વરસતો જોવા મળવાનો છે. બીજી બાજુ જોવા જઈએ તો કચ્છ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદી રાઉન્ડ છે એ જોવા મળવાનો છે. એટલે આ વરસાદની સ્થિતિ છે એ મજબૂત થઈ. જ્યારે પણ વરસાદની સ્થિતિ મજબૂત થાય ત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે કરંટ જોવા મળે. પવનની ગતિ જ્યારે પણ મજબૂત થાય ત્યારે કરંટની સાથે વરસાદનું પણ આહવાન છે એ થતું હોય છે. આ વખતે પણ આ જ પ્રકારે માહિતી મળી હતી કે ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિભારે, હજી તો આજે વીસ ઓગસ્ટ છે, વીસ પછી ત્રેવીસ ઓગસ્ટ સુધી એટલે કે વીસ, એકવીસ, બાવીસ અને ત્રેવીસ, આ ત્રણથી ચાર દિવસ ગુજરાત રાજ્ય ઉપર હજુ પણ વરસાદની જે સિસ્ટમ છે એ સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત થતો જોવા મળી રહ્યો છે. બીજી બાજુ જોવા જઈએ તો ભારત દેશના અરબ સાગરના દક્ષિણી ભાગના વિસ્તારો કે જ્યાં અત્યારે એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે. સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ એ માહિતી આપણે અવારનવાર જાણી હતી કે ગુજરાત ઉપર વરસાદનું જે મેઘતાંડવ છે, મેઘતાંડવ કેટલા દિવસ સુધી ચાલશે, કેટલા દિવસથી કઈ તારીખ સુધી છે એ આ મઘા નક્ષત્ર ચાલવાનું છે. તો આ મઘા નક્ષત્ર મિત્રો સત્તર ઓગસ્ટના રોજ બેસ્યું ત્યારથી લઈ અને અઢાર દિવસનું આ નક્ષત્ર રહેવાનું છે. એટલે લગભગ ગણી લેવામાં આવે તો ગુજરાત રાજ્ય ઉપર સત્તર તારીખ પછી અઢાર દિવસનું નક્ષત્ર ચાલતું હોય છે ગુજરાતી કેલેન્ડર પ્રમાણે પણ, કે ગુજરાતી વાસીઓ આ પ્રકારની જે તારીખ અને તિથિ હોય તિથિ પ્રમાણે મેપ ડેટ છે એ આપતા નથી. તો મેઘધનુષના આધારે ગુજરાત રાજ્યમાં જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ દરરોજ જે છે વહેલી સવારથી જ વાતાવરણની અંદર ગુજરાતના ખાસ કરીને વાતાવરણની અંદર જે પણ ફેરફાર કરવો હોય તો આ વાતાવરણ બગાડવું હોય તો ગુજરાત તરફ આવવું જરૂરી નથી. હા મિત્રો, આ પ્રકારની આગાહી છે એ કરવામાં આવી હતી. પછી ફરી વખત સાંભળવા મળ્યું કે ગુજરાતીવાસીઓ પણ નબળા ઘરમાં છે એ રહેતા હોય છે, જેને કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓ વચ્ચે ફરી વખત વરસાદનું જે જોર છે એ વધતું જોવા મળવાનું છે. તો આ પ્રકારની આગાહી અત્યારે કરવામાં આવી રહી છે. અહીંયા મિત્રો તમે આઈએમડી ડિપાર્ટમેન્ટ એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ હવામાન વિભાગ દ્વારા મેપ જાહેર કરવામાં આવ્યો છે. મેપ જોઈ શકો છો. આજે મિત્રો થઈ છે વીસ ઓગસ્ટ, વીસ ઓગસ્ટના રોજ મેપ જોઈ શકો છો. દક્ષિણ ભારતના આ વિસ્તારો સાથે દક્ષિણી ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓમાં અત્યારે વરસાદનું રાઉન્ડ છે એ અતિ ભયંકર જોવા મળી રહ્યો છે. બાકી કચ્છ અને સૌરાષ્ટ્રના પાંચથી દસ જિલ્લાઓની અંદર વરસાદનો એક છાંટો પણ જોવા ન મળ્યો એવી માહિતી અત્યારે મળી રહી છે. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે મજબૂત થઈ છે, પરંતુ આ વરસાદની સ્થિતિ હજી કેટલા દિવસ સુધી ચાલશે દરેક મિત્રોના મનમાં પ્રશ્ન હશે. તો વરસાદની સ્થિતિ મજબૂત હોવાના કારણે પણ ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લા જીવો છે એ ચાલતા ન હોય છે. તો આ પ્રકારે અત્યારે વરસાદની સ્થિતિ છે નબળી અથવા તો મુક્ત કરી દેવી જરૂરી છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની જે મહત્વપૂર્ણ આગાહી છે કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓ ઉપર છે એ રાખવામાં આવેલ છે. મોકડ્રીલના આધારે પણ અપડેટ આપવી જરૂરી છે, કારણ કે વેધર એનાલિસિસની આગાહી પણ આવે અને વેધર એનાલિસિસના અપડેટ ધારકોને પણ આગાહી આવે. ગુજરાતવાસીઓ માટે આ આગાહી છે અલગથી પોસ્ટ કરી દેવી, જેથી કરી લોકો એમને પણ કામ કરતા છે એ પૂછી શકે. તો આ પ્રકારે અત્યારે માહિતી અને આગાહી મળી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જે જોર છે એ પણ વધારવાનું છે. તો ખાસ તમે અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી અમારી જે પણ યથાશક્તિ હશે એ પ્રકારની માહિતી આપણે પ્રાપ્ત કરાવી શકશું. ગુજરાતવાસીઓ ઉપર અત્યારે જે પણ માહિતી અને અપડેટ આપવી હોય એ અપડેટના ઘેરાવાના કારણે ગુજરાત ઉપર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત બન્યો, જેના કારણે વરસાદ ન હોવાના કારણે પણ અપડેટ આવતું જોવા મળી શકે છે. તો ગુજરાત રાજ્યમાં આપણે અત્યારે જે આગાહી અને માહિતી વિડીયો સ્વરૂપે જોયો છે તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેવો.